નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપની સાથે હું છું dharminakum. દર્શક મિત્રો, જે પ્રકારે ટેકનોલોજી આગળ વધી રહી છે અને ખાસ કરીને જો અત્યારે સૌથી વધારે ચર્ચામાં હોય ટેકનોલોજીને વાપરનાર જો પેઢી હોય તો એ છે જેન્ઝી પેઢી. અને જેન્ઝી પેઢી જે છે, જે જનરેશન છે, એ ક્યાંક પરીક્ષામાં જે પ્રકારે પ્રદર્શન કરી રહી છે તેને લઈને અત્યંત ગંભીર સવાલો ઊભા થયા છે. કેમ કે જે જેન્ઝી સ્માર્ટફોનમાં પોતાની સ્માર્ટનેસ બતાવે છે અને જે ટેકનોલોજી સેકન્ડોમાં સમજી અને પોતાની રીતે જે સ્માર્ટફોન ચલાવી રહી છે, પરંતુ બીજી તરફ જે પ્રકારે એ પરીક્ષાની ઉત્તરવહીમાં પોતાના જે જવાબ આપી રહી છે, જે લખાણ લખી રહી છે, આ પેઢીએ પોતાના લખાણને લઈને અનેક પ્રકારનું જે ચિંતન છે એ શિક્ષણ જગત સામે ઊભું કર્યું છે. કેમ કે પંચ્યાસી ટકા વિદ્યાર્થીઓ એવા છે કે આ મોટો વર્ગ જે છે પંચ્યાસી ટકા વિદ્યાર્થીઓનો કે જે લાંબા સવાલ જવાબ લખી જ નથી શકતા. એટલે માત્ર પચીસ ટકા વિદ્યાર્થીઓ જ એવા છે કે જે ખરેખર લાંબા સવાલ જવાબ લખી શકે છે અને જેમની સામે સવાલ નથી થતા. પરંતુ એક મોટો વર્ગ એવો છે કે જેને એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો કર્યો છે કે જેઓ સ્માર્ટફોનના કીબોર્ડને આટલી સ્પીડ સાથે ટાઈપિંગ કરી શકે છે, તો પછી વાત જ્યારે કાગળ અને કલમની આવે છે તો શા માટે તેઓના હાથ થંભી જાય છે, શા માટે એ જોડણીની ભૂલો થાય છે? જે ઓટો કરેક્શનની મદદ લઈ અને ચેટિંગમાં પોતે પરફેક્ટ બતાવે છે ખુદને, પરંતુ જ્યારે વાત કાગળ અને કલમની આવે છે તો તેઓને જોડણી લખવાના પણ ફાફા પડી જાય છે. અંગ્રેજી ગુજરાતીની જે હાઇબ્રિડ ભાષા ઊભી કરી છે આજની જનરેશને ચેટિંગ કરવા માટે, પરંતુ કમનસીબે હવે એ જ ભાષા પોતાની ઉત્તરવહીમાં પણ આ પેઢી વાપરતી થઈ છે. એટલે અનેક પ્રકારના જે સવાલો છે વાલીઓ સામે પણ થયા છે, શિક્ષણ જગત સામે પણ ઊભા થયા છે અને આ વિદ્યાર્થીઓને લઈને તો ઊભા થયા જ છે. ત્યારે આ જે વિષય ગંભીર સામે આવ્યો છે આપણી સાથે, તેને લઈને ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે drdeepakrajyaguru, જેઓ શિક્ષણવિદ છે, અને સાથે જ આપણી સાથે જોડાયા છે daksheshpandya, જેઓ શિક્ષણવિદ છે. સૌથી પહેલા બંને શિક્ષણવિદનું હાર્દિક સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. ન્યૂઝમાં જો સૌથી પહેલા આપણે ચર્ચાની શરૂઆત કરીએ તો જે પ્રકારે આજનો આ જે વિષય સામે આવ્યો છે કે જે પ્રકારે જેન્ઝી જે છે એ ઉત્તરવહીમાં જે પ્રકારે જવાબ લખી રહી છે, સૌથી પહેલા મારે દક્ષેશભાઈ આપની પાસેથી એ જાણવું છે કે કયા પ્રકારે આ જે બદલાવ છે આપણા માટે કયા પ્રકારે આવ્યો છે, શા માટે આવ્યો છે? શા માટે?
બદલાવની વાત કરીએ આપણે તો એકચ્યુઅલી આ ઇફેક્ટ લાંબા ગાળાથી બાળકોના માનસ પટલ ઉપર જોવા મળી છે. કોરોના કાળથી આપણે એમને મોબાઈલ સાથે જોઈન્ટ કર્યા અને જેવા એ મોબાઈલ સાથે જોઈન્ટ થયા તો તેમની વિચાર ક્ષમતા અને તેમની રજૂઆત, આ બંને ઉપર તેની ખૂબ જ ગંભીર અસરો અનુભવાતી જોવા મળે છે. એક તો એમની વિચાર શક્તિ એ મર્યાદિત થઈ ગઈ છે અને વિચાર શક્તિ મર્યાદિત થઈ હોવાને કારણે તેમની રજૂઆત કરવાના પ્રશ્નો, લેખનના પ્રશ્નો પણ ખૂબ જ ઓકવર્ડ સિચ્યુએશનમાંથી પાસ થતા હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ. ડોક્ટર દીપક, આપની સાથે વાત કરવા માંગીશ કે જે પ્રકારે આજનો આ મુદ્દો જે સામે આવ્યો છે, આપના મતે કયા કારણોસર આજની આ જે પેઢી છે એ ક્યાંક પાછળ પડી રહી છે જ્યારે વાત કાગળ અને કલમની આવે છે?
જી ધર્મીબેન નમસ્તે. નિર્માણ ન્યૂઝના તમામ દર્શક મિત્રોને ખાસ કરીને આ ચર્ચામાં જ્યારે સૌ જોડાયા તેઓ ગંભીરતાપૂર્વક વિચાર કરે. આજનો આ વિષય છે ને એ બહુ જ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને દક્ષેશભાઈએ જે વાત કરી તે રીતે કે નવી જનરેશન છે તે નવા વિચાર સાથે જોડાયેલી છે. પરીક્ષાનો મુખ્ય હેતુ શું છે ધર્મીબેન, પહેલા એ સમજવાની જરૂર છે. વર્ષોથી ચાલી આવતી પરીક્ષા પદ્ધતિ, આપણી શિક્ષણ પદ્ધતિ અને પરીક્ષામાં પૂછાતા ટૂંકા અને લાંબા પ્રશ્નોના જવાબો એ લખવાની પદ્ધતિ વિકસાવવા માટે થઈને વર્ષ દરમિયાન બે સત્રાંત પરીક્ષાઓની સાથે સાથે માસિક કસોટીઓ પણ શાળાઓમાં લેવામાં આવે છે. વર્ષ દરમિયાન લેવાતી ઓછામાં ઓછી ચાર થી પાંચ પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ કઈ ભાષામાં લખે છે, કેવી ભાષાનો પ્રયોગ કરે છે. અને તમે જેનજીની વાત કરી, નવી જનરેશન છે તે એકદમ રીલ્સના આધારે, જેમ કે અત્યારે શોર્ટ્સ ચાલે છે, રીલ્સ ચાલે છે. ક્રિકેટની દુનિયામાં પણ જ્યારે ટેસ્ટ મેચ રમાતી હતી પાંચ પાંચ છ છ દિવસની, ત્યાર પછી વન ડે ક્રિકેટ આવ્યું, અત્યારે ટી ટ્વેન્ટી આવી ગયું. ટી ટ્વેન્ટીમાં પણ અત્યારે તમને ખબર હશે કે દસ દસ ઓવરની નવી મેચની પદ્ધતિઓ પણ વિકસાવવામાં આવી છે. અને આ પ્રકારે એક માનસ, નવું માનસ તૈયાર થઈ રહ્યું છે નવી જનરેશન. તો પરીક્ષાની જે પદ્ધતિ છે તેમાં શું ફેરફારો થયા આટલા વર્ષમાં? કારણ કે વિદ્યાર્થીઓ જે સમાજમાં જીવે છે તે પ્રમાણે શીખે છે અને એ શીખે છે એ પ્રમાણે એ પોતે વિચારે છે અને વિચારે છે એ પ્રમાણે હવે લખવાની નવી પદ્ધતિ વિકસાવે છે. હાઇબ્રિડ લેંગ્વેજ, તમે બહુ સરસ શબ્દ પ્રયોગ કર્યો, હાઇબ્રિડ લેંગ્વેજ, જે મલ્ટી લેંગ્વેજીસ, જેને મલ્ટિપલ લેંગ્વેજીસનો પ્રયોગ કહી શકાય કે ક્યારેક ક્યારેક અંગ્રેજીમાં ગુજરાતીના શબ્દો, ગુજરાતી ભાષામાં અંગ્રેજીના શબ્દો, હિન્દીના શબ્દો પ્રયોગ કરવામાં આવી રહ્યા છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે બાળકો લાંબા પ્રશ્નોના જવાબ લાંબી રીતે લખી શકતા નથી, જેને વિસ્તારપૂર્વક વર્ણન કરવાનું હોય તે લખી શકતા નથી, તેવો મુખ્ય પ્રશ્ન છે અત્યારે. તો એનું મુખ્ય કારણ એ છે કે બાળકોની વિચાર શક્તિ ખૂબ જ ટૂંકી થતી જાય છે, તેને ઝડપથી, તરત અને સારું જોઈએ છે અને આ કારણે તકલીફ ઊભી થઈ રહી છે.
બિલકુલ, એટલે જે પ્રકારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે ખાસ કરીને દક્ષેશભાઈ આપની પાસેથી જાણવા માંગીશ, જે પ્રકારે ડોક્ટર દીપકે જણાવ્યું, એટલે એક સવાલ એ પણ થાય છે કે જે પરીક્ષાનો જે હેતુ છે, જે હેતુ માટે પરીક્ષા લેવામાં આવે છે તેને લઈને પણ અનેક સવાલ ઊભા થાય છે. એટલે આપના મતે કયા પ્રકારે આ જે પરીક્ષા છે અત્યારે લેવામાં આવી રહી છે તેની સાચી પદ્ધતિ શું?
સાચી પદ્ધતિ તો વર્ષોથી એ જ છે કે આખું વર્ષ તમે અભ્યાસ કરો અને નિયત સમયે તમે એની મૂલ્યાંકનના જે સ્ટેજ છે એમાંથી તમારે ક્રોસ થવાનું છે, એ બી બેસ્ટ પરફોર્મ આપીને ક્રોસ થવાનું છે, નહીં કે કોપી કરીને કે શોર્ટકટ શોધીને. આ પદ્ધતિમાં કોઈ ઉણપ નથી. જો ઉણપ હોત તો આ પદ્ધતિ આટલા વર્ષોથી જે સુચારુ રૂપે ચાલી રહી છે એ કદાચ વર્ક ના કરતી હોત. બીજી વસ્તુ એ છે કે આજની જે જનરેશન છે એ શોર્ટકટ એપ્લાય કરી રહી છે, જેના પરિણામે તેમના વિચારો ખૂબ જ નાના થતા જાય છે. શોર્ટ ટાઈમમાં એમને ઘણું બધું એચિવમેન્ટ કરવા જોઈએ છે, પણ સામે જે એફર્ટ આપવી જોઈએ એ એફર્ટ નથી આપી રહ્યા, જેના કારણે તેની સીધી અસર તેમની આન્સર બુકમાં બી જોવા મળે છે કે તેમની જે રાઇટિંગ સ્કિલ છે એ રાઇટિંગ સ્કિલમાં જે પ્રમાણે શબ્દ પ્રયોગ થવો જોઈએ, વાક્યનો જે પ્રમાણે રચના હોવી જોઈએ, એ રચના કે શબ્દ પ્રયોગ સાથે કોઈ જ બંધ બેસતું લખાણ આજે જોવા મળતું નથી. એ આજના મીડિયાની એક આપણા સમાજ ઉપર આઘાતજનક અસર ગણી શકાય એવું મારું સ્પષ્ટ માનવું છે.
બિલકુલ, ડોક્ટર દીપક આપની પાસેથી ચર્ચા કરવા માંગીશ કે જે પ્રકારે આજનો આપણે આ વિષયની ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે ખાસ હવે એ સવાલ થાય કે આ સમસ્યાનું મૂળ એ છે કે ટેકનોલોજી વધી છે, બાળકો ચેટિંગ કરી રહ્યા છે, ચેટિંગની જે ભાષા વાપરી રહ્યા છે અને એ ભાષાના કારણે હવે જે ભાષા છે એ પરીક્ષાની ઉત્તરવહી સુધી પહોંચી છે. એટલે મૂળ મુદ્દે જો આપણે જોવા જઈએ ડોક્ટર દીપક, તો સમસ્યાનું જે કારણ છે એ છે ટેકનોલોજી, કે જેનો ઉપયોગ થયો છે, ચલણમાં આવ્યો છે, જે પહેલા નથી એટલે આ સમસ્યા પણ નથી. હવે ટેકનોલોજી આવી છે તો સમસ્યા પણ સાથે લઈને આવી છે. આપના મતે હું જાણવા માંગીશ કે શું ટેકનોલોજીના ઉપયોગ વગર આજે આપણે બે હજાર છવ્વીસમાં બેઠા છીએ તો આજના સમયમાં શિક્ષણ શક્ય છે ખરું?
વીસમી સદી છે ને ધર્મીબેન, એ વિચારની સદી હતી, સંશોધનની સદી હતી. એકવીસમી સદી છે એ વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે. અત્યારે જ્ઞાન બહુ મહત્વનું છે. ક્યાંથી મળે છે, કેવી રીતે મળે છે, કેવી રીતે તે જ્ઞાન પીરસવામાં આવી રહ્યું છે ને એ જ્ઞાન થકી કેટલો વિકાસ આપણે કરી રહ્યા છે, તેમાં ટેકનોલોજીનો અત્યારે મહદ અંશે ઉપયોગ થઈ રહ્યો છે. આપણે કંઈ પણ અત્યારે વિદ્યાર્થીઓને જોઈતું હોય તો એ હવે વ્યક્તિ ટુ એક ગુરુ સાથે સંપર્ક કે શિક્ષક સાથે સંપર્ક રાખ્યા વગર ચેટ જીપીટી છે, એઆઈ છે, જેમિનાઈ છે, સીરી છે, આવી બધી જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની ટેકનોલોજી વિકસાવવામાં આવી છે તેના માધ્યમથી એ જવાબ શોધી લે છે અને તેને તરત જ અને ઝડપથી અને ટૂંકો જવાબ જોઈતો હોય છે તે મેળવી શકે છે. આની માઠી અસર અત્યારે આપણા મનુષ્યના મગજ ઉપર થઈ રહી છે. ખાસ કરીને ભારત જેવા વિકસિત દેશોની સંખ્યાની હરણફાળમાં આપણે જવું છે, તેની સાથે દોડવું છે, પણ આપણા દેશમાં હજી ઘણી બધી એવી સમસ્યાઓ છે કે જેના કારણે આપણે એ પદ્ધતિઓ અપનાવી શકીએ એમ નથી. મોટી કોમ્પિટિટિવ એક્ઝામ્સને હવે લાંબા પ્રશ્નોની જગ્યાએ ટૂંકા પ્રશ્નો પૂછવામાં આવી રહ્યા છે. ઓએમઆર સિસ્ટમથી પણ પ્રશ્નો પૂછવામાં આવે છે. મારો મારો વિચાર જે છે એ ધર્મીબેન એ છે, વાલી સુધી, વિદ્યાર્થી સુધી અને આપના માધ્યમથી, નિર્માણ ન્યૂઝના માધ્યમથી ખાલી એટલું કહેવાનું છે, પરીક્ષા લેવા પાછળનો હેતુ શું? સ્મૃતિ શક્તિ, યાદ શક્તિ કેવી છે તે જોવાનો હેતુ છે આપણો, કે એની સમજણ શક્તિ વિકસાવી છે તે જોવાનો હેતુ છે? કારણ કે સ્મૃતિ શક્તિ શું હોય કે ગોખણ પદ્ધતિથી બાળકો જેટલું ગોખી નાખે એટલું લખી નાખે, અને સમજણ શક્તિ એવું કહે છે કે કેટલું સમજમાં આવ્યું, જે સમજાયું છે તેનો જવાબ લખો. હવે એ બે લીટીમાં, પાંચ લીટીમાં, દસ લીટીમાં અને પંદર લીટીમાં કેવી રીતે એલોબરેટ કરી શકાય છે, મુખ્ય હેતુ શું છે સવાલનો, એ જો જવાબ બે લીટીમાં સરસ રીતે સમજાવી શકીને લખીએ બાળક, તો એનો સ્વીકાર પરીક્ષકે અને નિરીક્ષકે કરવો જોઈએ. પરીક્ષકો જે અત્યારે પ્રશ્ન બનાવે છે તેમણે પણ આ મુદ્દે આજે નહીં તો આવનારા વર્ષોમાં બે પાંચ દસ વર્ષમાં પરીક્ષાની પદ્ધતિમાં, પ્રશ્ન પૂછવાની પદ્ધતિમાં ચોક્કસપણે ફેરફાર કરવો પડશે. નો ઉપયોગ અત્યારે તમે ઈચ્છો કે ના ઈચ્છો વર્ગખંડથી લઈ અને ઘરના ડ્રોઈંગ રૂમ સુધી પહોંચી ગયો છે. એવી કોઈ વ્યક્તિ નથી, ભણેલી, અભણ, વ્યવસાય કરતી હોય કે શિક્ષણ આપતી હોય કે શિક્ષણ લેતી હોય, એવી કોઈ પણ કોઈ પણ વયની વિદ્યાર્થી, જગતની કોઈ પણ વ્યક્તિ જે શીખે છે, માનો કે મોટી મોટી કંપનીમાં એ લોકોની ટ્રેનિંગ પણ ચાલતી હોય છે, સતત ટ્રેનિંગ ચાલતી હોય છે, મોટા મોટા ઉદ્યોગ સમૂહોની ટ્રેનિંગ ચાલતી હોય છે, એ પણ ટેકનોલોજીના માધ્યમથી શીખાવે છે અને શીખવે છે.
તો આ બધે બાબતે આપણે સૌએ વિચાર કરવાનો રહે છે. મૂળ પ્રશ્ન અત્યારે એ છે કે બાળકો લાંબુ લખી શકતા નથી અને મિક્સ લેંગ્વેજ, મલ્ટિપલ લેંગ્વેજનો ઉપયોગ કરે છે, તેને કેવી રીતે અટકાવી અથવા તો એને કેવી રીતે સુધારી શકાય. તો શાળામાં જે પરીક્ષાઓ લેવાય છે, બોર્ડ સિવાયની પરીક્ષાઓ જે લેવાય છે, તેનું મૂલ્યાંકન થાય, વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે એની પરિચર્ચા થવી જોઈએ અને એ પરિચર્ચા થયા પછી બાળકો શું ભૂલ કરે છે ભાષામાં લખવામાં અને એ સ્વીકૃત છે કે નહીં. જો તમે આવી ભાષામાં લખશો તો તેનું માઇનસ માર્કિંગ થશે એવું આપણે સ્પષ્ટપણે જણાવવું પડશે. તો શુદ્ધ ભાષામાં કઈ ભાષામાં લખવાનું? કે જે ભાષામાં પાઠ્યપુસ્તક લખાયેલા છે, જે ભાષામાં તમને ટેક્સ્ટ બુક આપવામાં આવી છે, એ જ ભાષામાં તમારે ઉત્તરની ભાષા લખવી જોઈશે. અન્યથા તમે જે ભાષામાં લખશો તો તેમાં માઇનસ માર્કિંગ થવાના કારણે તમારું પરિણામ બગડી શકે તેમ છે. તેવું આપણે અત્યારે પરીક્ષાના આવનારા દિવસો હજી ત્રીસેક પાંત્રીસ દિવસ બાકી છે Gujarat બોર્ડના, સીબીએસઈમાં લગભગ હવે વીસેક દિવસ જ બાકી છે. તો આ બાબતે આપણે વિચાર કરવો રહ્યો કે આપણે વિદ્યાર્થીઓને શું માર્ગદર્શન આપી શકીએ. આપના માધ્યમથી દરેક વાલીને, વિદ્યાર્થીને ચોક્કસપણે એવું જણાવવા માંગુ છું કે પાઠ્યપુસ્તકના આધારે જવાબો તૈયાર કરો, ટૂંકા હોય કે લાંબા પ્રશ્ન હોય, જે ભાષામાં પાઠ્યપુસ્તકમાં લખી છે એ જ ભાષાનો ઉપયોગ કરવો જરૂરી છે. જ્યાં સુધી પરીક્ષા પદ્ધતિ બદલાય નહીં ત્યાં સુધી આ જ પદ્ધતિથી જવાબો લખવા જોઈએ. વિદ્યાર્થીઓના માનસ ઉપર જે ટેકનોલોજીની અસર છે, સોશિયલ મીડિયાની અસર છે, આપણે ત્યાં આવતા નવા નવા જે મોબાઈલના માધ્યમથી કે લેપટોપના માધ્યમથી નાટકો છે અથવા તો શોર્ટ્સ છે અથવા તો ખેલ જગતના સમાચાર છે, એ બધામાં જ અત્યારે શોર્ટ્સ અપનાવવામાં આવી રહ્યા છે, પણ તેનો સ્વીકાર પરીક્ષા પદ્ધતિમાં નથી, નથી ને નથી જ. જે પદ્ધતિથી પરીક્ષામાં પૂછવામાં આવે છે એ જ પદ્ધતિથી બાળકોએ જવાબો લખવા જોઈશે.
બિલકુલ, આગળ પણ આપણે ચર્ચા કરીશું કે આ સમસ્યાનું સમાધાન શું છે, પરંતુ હાલ દક્ષેશભાઈ આપની પાસેથી એ જાણવા માંગીશ કે જે પ્રકારે આ સમસ્યા આપણી સામે આવે છે, એટલે એવું છે કે આ પેઢી જે છે એ ચોક્કસ સ્માર્ટ તો છે, હોશિયાર છે, કેમ કે એ પેઢી જે છે એ આકૃતિઓ દોરી શકે છે, ચાર્ટ દોરી શકે છે, પણ જ્યારે વાત આવે કે એ આકૃતિ ચાર્ટ વિશે વર્ણન કરો અને વિસ્તારપૂર્વક જવાબ આપો તો તેઓની કલમ જે છે એ થંભી જાય છે. એટલે દક્ષેશભાઈ, આપના મતે કયા કારણોસર જે આજનો બાળક છે, આજનું જે પેઢી છે તેની અંદર વિચાર ક્ષમતા છે, પરંતુ શા માટે, કયા કારણોસર એ પોતાના જે વિચારો છે તેને વર્ણવી નથી શકતું અને કાગળ પર કેમ નથી ઉતારી શકતા?
આમાં એકચ્યુઅલી એવું છે મેમ કે એક્સપર્ટો એવું માને છે કે writing is our identity, okay, but હવે આજની પેઢીને જો રાઇટિંગની વાત કરવામાં આવે તો એ રાઇટિંગથી થોડા દૂર ભાગતા હોય તેવું પણ જણાઈ આવે છે.
બીજું એ છે કે એ રાઇટિંગ માટેની જે ચોક્કસ ફ્રેમ હોવી જોઈએ, જેમ કે એપ્લિકેશન તમારે કરવાની હોય કે લેટર રાઇટિંગ હોય કે કોઈ બી રિપોર્ટ રાઇટિંગ હોય, તો એની એક ચોક્કસ ફ્રેમ છે. જ્યાં સુધી એ ફ્રેમ નહીં સમજે ત્યાં સુધી એને કેવી રીતે તેને રિપ્રેઝન્ટ કરવાનું છે એનો આઈડિયા એના માઇન્ડમાં ક્લિયર નહીં થાય, એના આઈડિયા ત્યાં સુધી ક્લિયર નહીં થાય ત્યાં સુધી એ સારું પરફોર્મ નહીં કરી શકે. માટે મારી તો એક નમ્ર વિનંતી છે કે પહેલા તો આ બધા જ બાળકોને એની પ્રોપર ફ્રેમ સમજાવવામાં આવે કે આ ફ્રેમમાં લેટર રાઇટિંગ થાય, આ ફ્રેમમાં તમારું રિપોર્ટ રાઇટિંગ થાય, તો જ એ સારી રીતે સારા શબ્દ પ્રયોગ સાથે, સારી વાક્ય રચના સાથે એ પોતાની રજૂઆત સુચારુ રીતે કરી શકશે અને પોતાના કોન્ફિડન્સમાં બી વધારો એ જોઈ શકશે. આવું બિલકુલ કેટલાય સમયથી એ જણાઈ આવે છે કે આ વસ્તુનો અભાવ એ તેમની આન્સર બુકમાં સ્પષ્ટ દેખાઈ આવે છે અને આવું ના હોવું જોઈએ. જેના કારણે તો આપણા નવા નવા સાહિત્યના સર્જન ઉપર કે લિટરેચર રિલેટેડ કોઈ બી આર્ટિકલ છપાતો હોય તો એ લોકો પછી તેનું અર્થઘટન બી શું કરશે? જો તે લખવાની તેમની પદ્ધતિ છે એ ધીમે ધીમે એ અર્થહીન થતી જતી જણાઈ આવે છે. તો આ વસ્તુ ઝડપથી આપણા સમાજમાંથી દૂર થાય, શિક્ષણમાંથી દૂર થાય તે જોવું નહીં એકમાત્ર શૈક્ષણિક સંસ્થાઓની જવાબદારી છે, બલકે સાથે સાથે સમાજ અને પરિવારની પણ આ જવાબદારી છે. જો આના પ્રત્યે આપણે જાગૃત નહીં રહીએ તો કદાચ આ લેખન કળા છે એ લેખન કળા લુપ્ત થતા બહુ સમય નહીં લાગે.
ખૂબ જ સાચી વાત કરી છે દક્ષેશભાઈ, કેમ કે લેખન કળા જે છે, જે તમે કહ્યું કે લુપ્ત થતા વાર નહીં લાગે. એટલે ડોક્ટર દીપક, એક સવાલ એ પણ થાય કે જે શિક્ષણ, જે આપણી સિસ્ટમ છે, એજ્યુકેશન સિસ્ટમ, તેને લઈને સવાલ ઊભા થયા છે. કેમ કે આપણે જોઈએ છીએ કે પહેલાંની જે પેઢી હતી એ સવાલો પૂછતી હતી અને આજના જે વિદ્યાર્થીઓ છે એ હવે વર્ગખંડમાં સવાલ પૂછતા ક્યાંક અચકાય છે અને સવાલ પણ ઓછા પૂછતા થયા છે. કેમ કે એક સર્વે પ્રમાણે વિદ્યાર્થીઓનું એવું માનવું છે કે ચાર દિવાલની અંદર હું જ્યારે સવાલ પૂછું કોઈ શિક્ષકને તો અન્ય વિદ્યાર્થીઓ મારા વિશે એવું વિચારે કે હું ડફોડ છું, કે મને આ વસ્તુ નથી આવડતી અને હું સવાલ પૂછું છું. તો એના કરતાં મને વધારે સરળ એ લાગે કે હું ઘરે જાઉં અને ચૂપચાપ ચાર દિવાલની અંદર ગૂગલને પૂછું મારો જે સવાલ હોય, અને ગૂગલ મને જજ કર્યા વગર જો જવાબ આપે છે એ મને વધારે સરળ લાગે છે. એટલે આ એક સમસ્યા છે જેના કારણે હવે વિદ્યાર્થીઓ જે છે એ વાતચીત કરતા ખચકાઈ રહ્યા છે અને જેના કારણે ક્યાંક આ પણ એક સમસ્યા લાગે છે કે સવાલ ઓછા પૂછાઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓની જે વર્ણન કરવાની જે ક્ષમતા પહેલા હતી કે તેઓ ડરતા ન હતા, પોતાના જે પણ વિચારો હતા વર્ણવતા, પણ હવે ક્યાંક જજમેન્ટલ જે થિંકિંગ છે તેના કારણે વિદ્યાર્થીઓ ડરી રહ્યા છે. શું લાગે છે, આ સમસ્યા જે છે કેટલી ગંભીર? ગંભીર?
જી ધર્મીબેન, જેમ પંડ્યા સાહેબે કીધું તેમજ કે આ પદ્ધતિ વિકસાવવામાં મહત્વનો ફાળો જે છે તે શિક્ષકોનો અને પરીક્ષકોનો હોય છે. હવે અત્યારની જનરેશનને જે વસ્તુ જોઈએ તે કદાચ એડવાન્સ અને પ્રોએક્ટિવલી એમને ખબર છે કે માનો કે આ ફલાણા ચેપ્ટરની અંદર મારે આ માહિતી જોઈતી હોય તો મારે બહુ ગંભીરતાપૂર્વક સવાલ પૂછવાની જરૂર નથી વર્ગખંડમાં અને શિક્ષકને, કારણ કે મને ગૂગલ ઉપરથી એનો પ્રશ્નનો જવાબ કદાચ મળી જવાનો છે. અને તેના કારણે ઘણીવાર બાળક છે ને તે પ્રશ્ન પૂછતો બંધ થયો છે. બીજું, શિક્ષણની પદ્ધતિમાં શું થયું છે કે શિક્ષકો પણ અત્યારે કોઈ બાળક પ્રશ્ન પૂછે ને તો માફ કરે શિક્ષક મિત્રો, તરત જ એમ કે છે કે અત્યારે હું જે ભણાવું છું એના પર ધ્યાન આપો, સવાલ પછી પૂછજો. એટલે બાળકો ધીરે ધીરે સવાલ પૂછતા બંધ થયા. જિજ્ઞાસા વૃત્તિ જ્યાં સુધી હોય ત્યાં સુધી બાળક શીખવામાં તત્પર હોય છે. પ્રશ્ન ન પૂછાય તો બાળક શીખવાની પદ્ધતિમાંથી ધીરે ધીરે નીકળી જતો હોય છે. અત્યારે બાળકો જે શીખવાની પદ્ધતિ અપનાવી રહ્યા છે ટેકનોલોજીના માધ્યમથી તે માહિતી છે, જ્ઞાન નથી. હજુ પણ વિદ્યાર્થી જગતના વિદ્યાર્થીઓ માટે આ વાત કહી રહ્યો છું. તમને જે ચેટ જીપીટી અથવા તો એઆઈ અથવા તો જેમિનાઈ જે મળે છે તે એના ઉપર માહિતી મળે છે, જ્ઞાન મળતું નથી. કારણ કે ઇલોજિકલી તમે એને પાછો પ્રશ્ન પૂછો તો એનો એક જવાબ તમને આવશે, પણ શિક્ષક પાસે બે ત્રણ વાર પૂછો તો શિક્ષક એનું વિસ્તૃતીકરણ કરશે અને સાથે તમને સમજાવવાનો પ્રયત્ન કરશે, તમારા માનસને સમજવાનો પ્રયત્ન કરશે કે તમે કઈ બાબતે આ પ્રશ્ન પૂછ્યો છે. એક હોશિયાર વિદ્યાર્થી સવાલ પૂછે ત્યારે એના જવાબમાં શિક્ષક પણ એવી રીતે ઉત્તર આપે, અને એક મધ્યમ કક્ષાનો વિદ્યાર્થી જે હોય તેનો સવાલ પૂછવામાં આવે તો તેને તે સરળતાથી સમજાવવામાં આવે છે. એટલે માનસ આપણું જે છે એ માણસના માધ્યમથી જ વિકાસ પામે છે. માનસ એટલે કે આપણી બુદ્ધિ પ્રતિભા. એટલે ટેકનોલોજીનો ઉપયોગ જરૂર કરો, પણ એવી રીતે ના કરો કે તમે શિક્ષકે ભણાવેલું, શિક્ષકે સમજાવેલું, શિક્ષકે લખાવેલું અને શિક્ષકે આપેલી માહિતી અને જ્ઞાનને તમે એક બાજુ મૂકીને તમે માત્ર ને માત્ર ટેકનોલોજીનો ઉપયોગ કરશો તો નિશ્ચિતપણે તમારા ભવિષ્યમાં તમને લખવામાં, સમજવામાં, વાંચવામાં અને બીજાને સમજાવવામાં તકલીફ પડશે. મોટા ભાગના વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારા ગુણાંક લાવે, પણ કોમ્પિટિટિવ એક્ઝામ્સ જ્યારે આપવાની હોય, જે તે ફેકલ્ટીમાં પ્રવેશ માટે અથવા તો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જવું હોય, ત્યારે એના જ્ઞાનનો કેટલો ભંડાર એની પાસે છે તે ચકાસવામાં આવે છે અને તેમાં દસ થી બાર ટકા રિઝલ્ટ આવે છે. એસી નેવું ટકા વિદ્યાર્થીઓ એમાંથી નાસીપાસ થઈ જાય છે. એનું મુખ્ય કારણ સમજવામાં અને સમજાવવામાં, લખવામાં અને લખાવવામાં જે પદ્ધતિ સાચી પદ્ધતિ છે તે અપનાવી ન હોય, એટલે અમુક વિદ્યાર્થીઓ તે પ્રવાહમાંથી નીકળી જાય છે અને પછી નિરાશા, હતાશા, મુશ્કેલીમાં આવે અને ઘણા બધી બાબતો આપણે સૌ જોઈએ છે, છાપાઓમાં આવે છે કે ગભરાયેલા વિદ્યાર્થીઓ પછી આગળ અભ્યાસ નથી કરતા અથવા તો પોતાના જીવનને બીજી દિશા તરફ લઈ જવા માંગતા હોય છે. તો સાચી પદ્ધતિ જે છે, શિક્ષક જે પદ્ધતિથી બ્લેકબોર્ડ ઉપર લખાવે છે, ભણાવે છે એ છે, અને એ એનો સ્વીકાર કરવો જોઈએ. આજના લગભગ અખબારમાં મેં વાંચ્યું, વિદ્યાર્થીઓ એ એન ડી એવો શબ્દ એન્ડ માટે લખવો જોઈએ અંગ્રેજીમાં. દીપક એન્ડ પંડ્યા, દીપક એન્ડ માનો કે કોઈ નામ લઈએ તો એન્ડમાં ઈ એન ડી ની જગ્યાએ બાળકો હવે શોર્ટ ટર્મમાં એન્ડ નું ચિહ્ન બનાવે છે. એ ચિહ્ન સ્વીકાર્ય નથી, એ પાઠ્યપુસ્તકની ભાષા નથી, પણ છતાંય બાળકો આવું લખે છે. કારણ કે ક્યાંથી લખે છે? એ સોશિયલ મીડિયામાં જે લેંગ્વેજ વપરાય છે તેની અંદરથી શીખે છે. એટલે આ બાબતે સાવધાન થવું જોઈએ. વિદ્યાર્થીઓ માટે આ બાબત સારી નથી. હું એક સારો લેખક છું, લખું છું, સાહિત્ય સાથે જોડાયેલી વ્યક્તિ છું. મારા હેન્ડરાઇટિંગ આજે પણ એટલા બધા વખણાય છે કે ઘણા બધા પત્રો, ઘણી બધી બાબતો, ઘણી બધી પત્રિકાઓ, ઘણા બધા સન્માનપત્રો મારા હસ્તલેખિત વપરાય છે અને લોકોને એને ખૂબ જ એ પ્રશંસાને પાત્ર પણ બને છે. એટલે હસ્તલેખિત વસ્તુ, હાથે લખેલી વસ્તુ, સ્પષ્ટ લખેલી વસ્તુ, શુદ્ધ ભાષામાં લખેલી વસ્તુ, વર્તની દોષ વગેરેનું ધ્યાન રાખીને લખેલી વસ્તુ અને વ્યાકરણ સહિત સારું લખાય તેની સદાય સ્વીકૃતિ છે અને એની પ્રશંસા પણ થવાની છે. અને આપના જ્ઞાનમાં પણ ભાષા તરીકે એનો સ્વીકાર આપણે સૌએ કરવો જોઈએ. પછી ગણિતની ભાષામાં પણ કે વિજ્ઞાનની ભાષામાં પણ મુખ્ય રૂપે તો ભાષા જ એનું માધ્યમ છે, તે ભૂલાવવું ના જોઈએ.
ખૂબ સાચી વાત કરી છે દક્ષેશભાઈ. અંતે એ જ સવાલ છે કે આજે આપણે જે પણ ચર્ચા કરી છે, જે સમસ્યા સામે આવી છે, એટલે જે પ્રકારે મેં આગળ વાત કરી કે ટેકનોલોજી વગર, કેમ કે અત્યારે આપણે પણ જે વાત કરી રહ્યા છીએ ટેકનોલોજીના માધ્યમથી જ કરી રહ્યા છીએ, એટલે ટેકનોલોજીને હટાવવી તો ઘણી જ અઘરી છે. પણ હવે સવાલ એ થાય કે આજે સમસ્યા આવી છે કે ચેટિંગમાં જે પ્રકારે ડૉક્ટર દીપકે વાત કરી કે જે શબ્દ, જે ભાષાનો ઉપયોગ થાય છે હવે ઉત્તરવહી સુધી પહોંચી ગયા છે, એટલે એક ગંભીર બાબત તો છે. આપના મતે કયા પ્રકારે આ સમસ્યા ઉપર કામ કરવામાં આવે જેથી કરીને આ સમસ્યાનું સમાધાન આવે? કેમ કે જે પ્રકારે આપણે ચર્ચા કરી, માત્ર શિક્ષકોનું જ ફરજ નથી આ સમસ્યા ઉપર કામ કરવાની, વાલીઓની પણ ફરજ છે અને બાળકોની પણ ફરજ છે અને એક સમાજ તરીકે આપણા સૌ કોઈની ફરજ છે. કયા પ્રકારે આ સમસ્યાનો અંત આવી શકે દક્ષેશભાઈ?
આ સમસ્યાનો જો અંત લાવવો હોય મારી દ્રષ્ટિએ તો સૌથી પહેલા તો આપણે પ્રાથમિક શિક્ષણ છે ત્યાંથી જ આ વૃક્ષનો ઉછેર કરવામાં આવે અને ત્યાંથી જ તેમને પ્રાઇમરી લેવલથી જ જો તેમની અન્ડરસ્ટેન્ડિંગ ક્રિએટ કરી દેવામાં આવે કે જો તમે આ લેંગ્વેજ યુઝ કરી છે તો તમને આમાંથી કોઈ પણ માર્ક્સ મળવા પાત્ર થતા નથી, તો ધીમે ધીમે આ વસ્તુ માધ્યમિક, હાયર સેકન્ડરી, કોલેજ સુધી પહોંચી શકશે અને આ જે સડો ઘૂસી ગયેલો છે એને આપણે નાબૂદ કરી શકીશું. પણ એના માટે સંનિષ્ઠ પ્રયત્નો પ્રાથમિક કક્ષાથી થવા જોઈએ, આવું મારું બહુ જ સ્પષ્ટ માનવું છે.
આપના મતે આજે આપણે જે પણ ચર્ચા કરી રહ્યા છીએ, આખરે ટેકનોલોજીને તો આપણે નથી જ હટાવી શકવાના, કેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ એવી કેટલી શૈક્ષણિક સંસ્થાઓ છે કે જે ઓનલાઈન કોર્સેસ ચલાવે છે. હવે હોમવર્ક માટે વોટ્સઅપ ગ્રુપ બની ગયા છે કે જેમાં વાલીઓને અપડેટ કરવામાં આવે છે કે બાળકને શું હોમવર્ક આપવામાં આવ્યું છે, કયા પ્રકારે બાળક ક્લાસમાં વર્તન કરી રહ્યું છે. એટલે ટેકનોલોજી જે છે એ શિક્ષણનો એક ભાગ બની ગયું છે. એટલે હવે ડૉક્ટર દીપક, જ્યારે આ પરિસ્થિતિ સર્જાઈ હોય તો આપણે એવું કહીએ કે ટેકનોલોજીને હટાવી દઈએ તો એ તો અશક્ય છે. ત્યારે આપ એક શિક્ષણવિદ તરીકે એવી કોઈ આ સમસ્યાનું સમાધાન દર્શાવો જે વાલીઓએ ખાસ ધ્યાનમાં લેવાની જરૂર છે અને આપણા દર્શક મિત્રોમાં જે બાળકો પણ જોઈ રહ્યા છે તેઓએ પણ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. એવા કયા કયા મુદ્દાઓ છે, કઈ કઈ બાબતો છે કે જેના ઉપર ખાસ ધ્યાન રાખવાની જરૂર છે?
હિન્દીમાં એક બે પંક્તિઓ બહુ સરસ છે ધર્મીબેન. કરત કરત અભ્યાસ તે જડમતી હોત સુજાન, રસરી આવત જાત તે સિલ પર પડે નિશાન. પથ્થર ઉપર જો મુલાયમ રસ્સી એટલે કે દોરીથી જો નિશાન પડી શકતું હોય, કુવામાં જે દોરડાથી પાણી ખેંચાતું હતું અને પથ્થરના ઉપર એ રસ્સીથી નિશાન પડી જતું હતું, એનું કારણ શું છે કે કરત કરત અભ્યાસ તે જડમતી હોત સુજાન. એક જ જગ્યાએ વારંવાર એ દોરી પથ્થર ઉપર ઘસાય તો પથ્થરને ઘસી નાખે છે. તો આપણા આ મતિ, આપણી બુદ્ધિને જો વારંવાર પ્રયોગમાં લાવવામાં આવે, સાચું લખવું છે, સરળતાથી લખવું છે કે આપણે વિસ્તારપૂર્વક લખવું છે, એનો અભ્યાસ કરવો પડશે. લેખન પ્રક્રિયાનો અભ્યાસ વાલી માતા પિતા સાથે બેસીને કરાવે, શાળામાં વર્ગ શિક્ષકો, વિષય શિક્ષકો પણ લેખન પદ્ધતિનો સાચો ઉપયોગ કરતો કરાવે, કારણ કે ટેકનોલોજીને આપણે દૂર કરી શકીશું નહીં અને ટેકનોલોજી દૂર કરવાથી પણ સમસ્યાનું સમાધાન થવાનું નથી. ટેકનોલોજી પાસેથી આપણે શું લેવાનું છે અને શું છોડવાનું છે એની વિવેક બુદ્ધિ જો આપણી પાસે હશે તો ચોક્કસપણે આપણે આ પદ્ધતિમાં સુધારો કરી શકીશું. પંડ્યા સાહેબે કીધું કે પ્રાથમિક શાળાથી પાછો આ પ્રયોગ શરૂ કરવો જોઈશે કે નાનપણથી જો બાળકો લખવાની પદ્ધતિ વિકસાવે અને સારી સારી રીતે લખતા થશે તો આવનારા દિવસોમાં પાછી એ લેખન પદ્ધતિ આજથી પંદર વીસ વર્ષ પહેલા જે હતી તેવી લાવી શકાશે. ધર્મીબેન, હું મારી હમણાં જ મેં એક દીકરી માટે કરિયાવર લખ્યો છે, સમજણનો વિચારનો કરિયાવર, હસ્તલિખિત હસ્તલિખિત મેં હમણાં જ તૈયાર કર્યો, કલાક બે કલાક પહેલા જ, બરાબર. હવે આ તમે મારી લખેલી બાબતો તમે સ્ક્રીન ઉપર બતાવી શકતા હશો તો બતાવજો. આ હાથે લખેલો પત્ર છે એક દીકરીના લગ્નમાં.
જી.
હવે આની જે મજા છે, આમાં જે શબ્દ પ્રયોગો છે, આમાં જે ભાષા શુદ્ધિ છે, આમાં જે ભાવ છે, એ ક્યારેય ટેકનોલોજીમાં આવી શકવાનો નથી, નથી ને નથી. તો આ એક એક્ઝામ્પલ છે કે આજે પણ સાહીઠ વર્ષની ઉંમરે પણ મારા હાથે લખેલો પત્ર એઝ it is લોકો સ્વીકારે છે અને એની પ્રશંસા કરે છે. મારે વિદ્યાર્થી મિત્રોને આપના માધ્યમથી, વાલી મિત્રોને આ જ કહેવાનું છે, તમારા બાળકોની હેન્ડરાઇટિંગ સુધારવાની બહુ આપણે પ્રયોગ કરીએ છીએ અને એના માટે ઘણા બધા ગુજરાતી, હિન્દીમાં, અંગ્રેજીમાં કેલિગ્રાફિક ક્લાસીસ કરાવતા હશો, પણ શુદ્ધ લખવાની પદ્ધતિ ક્યાં છે?
કે જોડણી કેવી રીતે લખવી, આખું વાક્યની રચના કેવી રીતે કરવી કે જેમાં ભાવ પણ આવી જાય અને આપણી સમજણ શક્તિનો પણ વિકાસ થાય. આ પદ્ધતિ બે લોકો સુધારી શકે, એક શિક્ષક અને બીજા માતા પિતા.
જી.
માતા પિતાને વિનંતી છે કે આપ જ્યારે લખવા બેસાડો બાળકને કોઈ પણ પ્રશ્નના ઉત્તર, તો એને બે વાર ચકાસો અને શુદ્ધ અક્ષરમાં લખવાનો પ્રયોગ કરાવો, તો આવનારી આવનારા દિવસોમાં બોર્ડની પરીક્ષાઓમાં બાળકો સારી રીતે લખી શકશે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર બંને એક્સપર્ટનો અમારી સાથે જોડાવા બદલ અને ખૂબ જ સુંદર ચર્ચા કરવા બદલ. ડોક્ટર દીપક, દક્ષેશભાઈ, આ બંનેનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજના હોટ ટોપિકમાં જે પ્રકારે ચર્ચા કરી છે અને ખાસ કરીને આજે ગંભીર વિષય સામે આવ્યો છે, આશા રાખીએ કે શિક્ષકગણ તથા વાલીગણ અને ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો જે છે આ સમસ્યા ઉપર કામ કરે અને આવનાર સમયમાં જે સમસ્યાનું સર્જન થયું છે તેનું ક્યાંક સમાધાન આવે. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવી ચર્ચા કરીશું. હાલ મને આપશો રજા. નમસ્કાર. નમસ્કાર.